vanthali તાલુકા પંચાયત ખાતે સાધારણ સભા મળી આવી હતી. પ્રમુખના અધ્યક્ષસ્થાને પ્રથમ મીટિંગ મળી આવી હતી. કારોબારી ચેરમેન તરીકે સતીબેનની વરણી કરાઈ હતી. ન્યાય સમિતિ ચેરમેન તરીકે વિપુલ કાબાને ફરી વખત રિપીટ કરાયા હતા. શાસક પક્ષના નેતા તરીકે જયંતિભાઈ ચાવડાની પણ વરણી કરાઈ હતી. દિનેશભાઈ ખટારિયા સહિત પાર્ટીના કાર્યકરોએ સમામ તમામ હોદ્દેદારોને હારતોરા કરી આવકાર્યા હતા.
આજે અમારે વંથલી તાલુકાની અંદર તાલુકા પંચાયતનું જે બોર્ડ હતું એના એમાં શાસક પક્ષના નેતા તરીકે જયંતિભાઈ, ન્યાય સમિતિના ચેરમેન તરીકે વિપુલભાઈ અને આપણે કારોબારીના ચેરમેન તરીકે સતીબેન મેરુભાઈની જે વરણી કરવામાં આવી છે. એવી જ રીતે પહેલી વખત જિલ્લા તાલુકા પંચાયતના પ્રમુખ અને ઉપપ્રમુખની વરણી થઈ, ત્યારબાદ પહેલી બેઠક મળી અને પહેલી બેઠકની અંદર શાસક પક્ષના નેતા, કારોબારી ચેરમેન અને ન્યાય સમિતિના ચેરમેનની જે આજે જાહેરાત કરવામાં આવી છે. પાર્ટીએ સંપૂર્ણપણે કાર્યકર્તાઓને ધ્યાનમાં લઈ અને આ જાહેરાત કરી છે. આ જાહેરાતને હું ખૂબ ખૂબ અભિનંદન, ખૂબ ખૂબ વધાવું છું અને ત્રણે ત્રણ હોદ્દેદારોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને ભારતીય જનતા પક્ષના ચૂંટાયેલા સૌ સદસ્યશ્રીઓ સાથે મળીને વંથલી તાલુકાના સેતાલી ગામનો સંપૂર્ણપણે સારો વિકાસ કરે, પ્રજાના જે કાંઈ પ્રશ્નો હોય એને વાસા આપે એવા માટે અમે પણ એમને મદદ કરતા રહીશું. અને તમામે તમામ તાલુકા પંચાયતના પ્રમુખ, ઉપપ્રમુખ, કારોબારી ચેરમેન, ન્યાય સમિતિના ચેરમેનના શાસક પક્ષના નેતા, પાંચે પાંચ પદાધિકારી મળીને વંથલી તાલુકાનો સર્વાંગી વિકાસ થાય એવો ભારતીય જનતા પક્ષનો લક્ષ્ય છે, એને સાચા અર્થમાં સિદ્ધ કરે એવી શુભકામના પાઠવી મારી વાત.